ભરૂચના યુવાનને જીવતો સળગાવવાની ઘટનામાં ચૈતર વસાવા પરિવારજનોની મુલાકાતે આવ્યા ગત તારીખ ઓગણીસમી માર્ચના રોજ ભરૂચ શહેરના અલી વિસ્તારમાં રહેતા એકવીસ વર્ષીય કિશન કાલુભાઈ વસાવા પોતાના ઘરમાં સુઈ રહ્યો હતો ભરૂચના અલી વિસ્તારમાં પેટ્રોલ છાતી જીવતા સળગાવવાની ઘટનામાં ગંભીર રીતે દાજી ગયેલ કિશન વસાવાની ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ચેતર વસાવાએ મુલાકાત લઈ આરોપીની સામે પગલાં ભરવાની માંગ કરી હતી ગત તારીખ ઓગણીસમી માર્ચના રોજ ભરૂચ શહેરના અલી વિસ્તારમાં રહેતા એકવીસ વર્ષીય કિશન કાલુભાઈ વસાવા પોતાના ઘરમાં સુઈ રહ્યો રહ્યો હતો તે દરમિયાન દુકાની બાંધી ઈસમે યુવાનના ઘરમાં પ્રવેશ કરી પેટ્રોલ ભરેલી થેલી મારી સરગતો દીવાના ખેતને જીવતો સળગાવી દીધો હતો આગની લપેટમાં આવી થયેલ કિસાન વસાવાને સ્થાનિકોએ બચાવી તાત્કાલિક સારવાર માટે પ્રથમ ભરૂચ સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો ઘટના અંગે ભરૂચ ડિવિઝન પોલીસે ગુનાનો નોંધી તપાસ હાથ ધરી હતી હાલ યુવાની આઈસીઓમાં સારવાર ચાલી રહી છે ત્યારે આજરોજ ઇન્ડિક ગઠબંધનના ઉમેદવાર ચેતર વસાવાએ કિશન વસાવાની મુલાકાત લીધી હતી અને તેના ખબર અંતર પૂછ્યા હતા યુવાનના પરિવારજનોને સાતવન આપી ચેતર વસાવા અને તેઓના ગ્રુપથી થતી મદદ કરવાની ખાતરી આપી હતી જેથી દાજી ગયેલ યુવાનને જલ્દી સજા થાય તેના આશ્વાસન આપી જિલ્લામાં આદિવાસી સમાજના યુવાનો તેમજ વિદ્યાર્થીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે ટાર્ગેટ કર્યા બાદ તેનું નિરાકરણ નથી આવતું હુમલાની ઘટનાને ત્રણ દિવસ વીતી ગયા છે ત્યારે આ ઘટનામાં યોગ્ય તપાસ કરવા સાથે જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે યાકુબ પટેલ ભરૂચ આજે ભરૂચ ખાતે જે કિશનભાઈ વસાવા કરીને યુવાન હતો એના પર જીવલેણ હુમલો થયો અને એમનું એસી ટકા શરીર આજે જ્યારે બળીને ખાખ થઈ ગયું છે ત્યારે એમની મુલાકાત માટે અમે હોસ્પિટલમાં આવ્યા હતા એમને મળ્યા છે હવે એમની સ્થિતિ સારી છે આઈસીયુમાં છે સાથે સાથે ડૉક્ટર સાહેબને પણ અમે મળ્યા છે તેઓ પણ પૂરા પ્રયત્ન કરી રહ્યા છે ટ્રીટમેન્ટ કરી રહ્યા છે છતાંય પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી અહીંયા રાખવા પડે એમ છે અને ખર્ચો પણ મોટો છે ત્યારે અમે એમના પરિવારને સાંત્વના આપી છે અને સાથે સાથે અમારા અને અમારા ગ્રુપ થકી જે પણ આર્થિક મદદરૂપ જેટલું પણ થશે અમે બધા મદદ કરવાના છે અને કિશનભાઈ જલ્દીને જલ્દી સારા થાય અમારા પ્રયત્ન રહેશે તમે જોઈ શકો છો આ પહેલો બનાવ નથી આવા કેટલાય બનાવો છે જેમાં આદિવાસી યુવાનોને આદિવાસી વિદ્યાર્થીઓને આવી જ રીતના ટાર્ગેટ કરવામાં આવે છે અને ટાર્ગેટ કર્યા બાદ એનું કોઈ નિરાકરણ નથી આવતું આમના પર હુમલો થઈ અને આજે આ ત્રીજો દિવસ છે ત્યારે ખરેખર એની યોગ્ય તપાસ થાય જે પણ એમના પર હુમલો કરનાર છે એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે જેથી કરીને આવા બનાવો આવનાર ભવિષ્યમાં ના બને એ બાબતે પણ અમે અહીંના તપાસ અધિકારી સાથે વાત કરીશું એસપી સાથે વાત કરીશું અને એમને ન્યાય આપવાનું કામ કરીશું